રાધનપુરમાં સરદારપુરા નજીક હુમલાનો વિડીયો વાયરલ રાધનપુર પોલીસે તાત્કાલિક પોલીસ હરકતમાં આવી ગઈ હતી આ બનાવમાં કેટલાક યુવકોએ વ્યક્તિને ઘેરી ધક્કામુક્કી કરી અને મારપીટ કરી હતી બાદમાં સમગ્ર બનાવનો વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો જેના પગલે પોલીસ તંત્ર સક્રિય બન્યું હતું પીડિત વ્યક્તિ રાધનપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી પોલીસ દ્વારા નોંધવામાં આવ્યો હતો પોલીસે ટેકનિકલ એનાલિસિસ અને સોશિયલ મીડિયા તપાસને આધારે ત્રણે આરોપીઓને ઝડપી પાડ્યા છે આરોપીઓએ પૂછપરછ દરમિયાન પોતાના કૃત્યની કબૂલાત આપી છે રાધનપુર પોલીસે તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પાટણ જિલ્લા પોલીસના જણાવ્યા મુજબ આ સમગ્ર કાર્યવાહી રાધનપુર પોલીસ સ્ટેશનની સ્ટાફ ટીમ દ્વારા હાથ ધરવામાં આવી હતી પોલીસે વધુમાં જણાવ્યું કે આરોપીઓએ પોતાનું કૃત્ય સ્વીકારી માફી માંગી છે અને ભવિષ્યમાં આવી હરકત ન કરવાની ખાતરી આપી છે રાધનપુર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીઆઈ શ્રી આર કે પટેલનો સંદેશ છે કે રાધનપુર શર્માઓ સોશિયલ મીડિયા પર અયોગ્ય કૃત્ય કરનાર કે ગુનાહિત વર્તન કરનારને છોડવામાં નહીં આવે કાયદો સૌ માટે સમાન છે રિપોર્ટ નાથાલાલાય ઠાકોર વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ રાધનપુર और अभी तो रुको क्लाइमैक्स अभी बाकी क्या Untertitelung des